જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ અરબી સમુદ્ર એટલે કે દરિયા કિનારે, અને આ દરિયા કિનારો કળસાર ગામ નજીક આવેલ છે. અને આપણે જઈ રહ્યા છીએ બથેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અને આ બથેશ્વર મહાદેવનું મંદિર મહુવા તાલુકાના કળસાર ગામે નજીક આવેલું છે. તો ચાલો આપણે આગળ જઈએ અને મહાદેવના દર્શન કરીશું. અને આ જગ્યા એટલી મસ્ત છે ને કે તમે આવો ને તમને એટલી મજા આવશે ને, જો તમને જોતા જ ખ્યાલ આવી જશે. જો કેટલી મસ્ત જગ્યા છે. તો આપણે નજીક પહોંચવા આવ્યા છીએ મહાદેવના મંદિર તરફ. તો બસ આપણે નજીક જ પહોંચી ગયા છીએ. તો જો સામે નંદી મહારાજ દેખાય છે, જો નંદી મહારાજ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે તમને જે કળસારની બાજુમાં આવેલ બથેશ્વર મહાદેવ
અને આ બધું અરબી સમુદ્ર છે. અરબી સમુદ્રની અંદર જ આવેલ છે મહાદેવનું મંદિર. અને અહીંયા જો કેટલું મસ્ત વાતાવરણ છે. અને અહીંયા અરબી સમુદ્ર મહાદેવનો જળાભિષેક પણ કરે છે.
તો મિત્રો કેમ છે? ચાલો તો મિત્રો આપણે હવે દર્શન કરીએ. ચાલો દર્શન કરીએ મહાદેવના. હર હર મહાદેવ હર. મહાદેવ મહાદેવ મહાદેવ.
અને લોકવાયકા મુજબ આ શિવલિંગ પાંડવોએ સ્થાપિત કરેલું હોય એવું પણ માનવામાં આવે છે અહીં. અને અરબી સમુદ્ર જુઓ તમે જોઈ રહ્યા છો તે દરરોજ મહાદેવનો જળાભિષેક પણ કરે છે. મહાદેવ મહાદેવ. અને એવું પણ માનવામાં આવે છે કે જે બથેશ્વર મહાદેવના શિવલિંગને સંપૂર્ણપણે બાથમાં લઈ લે તે ખૂબ પૂર્ણશાળી આત્મા ગણવામાં આવે છે, એવું પણ અહીં માનવામાં આવે છે. જો આવી રીતે આવી રીતે સંપૂર્ણ બંને હાથ અડી જવા જોઈએ. મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ, જય બથેશ્વર મહાદેવ. તો હવે આપણે પ્રતાપભાઈ પણ જો, પ્રતાપભાઈના પણ બંને હાથ અમી ગયા. પ્રતાપભાઈ પણ પુણ્યશાળી આત્મા લાગે છે. જો બંને હાથ અમી ગયા એના. હર હર મહાદેવ.
અને એકદમ નજારો મસ્ત. આવો મિત્રો ક્યારેક ફરવા આવો અહીં, બહુ મજા આવે એવું છે યાર. જો હા ભાઈ અમારે માવો છોડે પ્રતાપભાઈ, જો આયલા જાય. આવો હોય તો માવો લ્યો લ્યો લ્યો. જો સામે વડકા. જો મિત્રો આ મંદિર.
અને હા, અહીંની થોડીક ટૂંકી માહિતી પ્રતાપભાઈ પાસેથી પણ જાણીશું આપણે થોડી જ વારમાં.
જો આ પ્રતાપભાઈ જો ફોટોગ્રાફી કરી રહ્યા છે પ્રતાપભાઈ. જો
કળસાર કોટડાની વચ્ચે આવે છે. કળસારથી ચાર કિલોમીટર આગું થાય છે. રફ રસ્તો છે, પણ ફરવાલાયક સ્થળ છે. આમ બહુ મજા આવે એવું છે. બથેશ્વર મહાદેવ કોટડા અને ભવાનીની વચ્ચે આવે છે બે કોટડી. બહુ સારું છે. તમે આવશો એટલે આમ તમને એમ થાક નહીં, અરમાન ખુશ થઈ જાય, મજા મજા આવી જાય. એમાં દરિયો રહ્યો એટલે બાળકોને બહુ મજા આવે એવું છે.
તો મિત્રો આપણે આ બથેશ્વર મહાદેવના દર્શન કર્યા, કેમ થયું મિત્રો, મજા આવી? અને મિત્રો જો તમારે અહીંયા આવવું હોય તો આપણે ઊંચા કોટડા જાઓ એટલે કલસાર આવો, ત્યાં કલસાર પૂછો એટલે તમને રસ્તો બતાવશે. તો અહીંયા આવો યાર, મજા આવે એવું છે. તો આવજો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.
અને અહીંયા આવવા માટે પૂરી જાણકારી લોકેશનમાં નીચે મૂકેલ છે.